શાળા પ્રવેશ ઉત્સવના તાયફા વચ્ચે 150થી વધુ વિદ્યાર્થીઓ શાળા છોડવા મજબૂર. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા રોડ પર આવેલ ભારતનગરની પ્રાથમિક શાળાના અંદાજે 150થી વધુ વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ શાળા છોડવા મજબૂર થયા હોવાનું શિક્ષણ અંગે ચિંતિત વિસ્તારના સામાજિક કાર્યકર સિકંદર અલ્લાના સુમરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સિકંદરભાઈ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ એક મેસેજમાં જણાવવામાં આવ્યું હતું કે એકાદ વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવતી. પરિણામે 150થી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માંગણી મુજબની શાળા ન મળતા અભ્યાસને અલવિદા કરશે. આ અંગે શહેરીજન સંઘર્ષ મંચના સંસ્થાપક મહમદ લાખા દ્વારા સંપૂર્ણપણે સહકાર આપવા જણાવવામાં આવેલ અને અહીં વિગત આપતા જણાવ્યું કે એ જ માર્ગે જઈને થોડાક અંતરે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં હાજર રહીને શાળા પ્રવેશ ઉત્સવ કરાવી આવ્યા હતા. એના હજુ પડછાયા પણ ગુમ નથી થયા ત્યાં તો અહીં આંબેડકર નગર પુલ પાટિયાની શાળામાંથી લાચારી મજબૂરીથી 150થી વધુ બાળકો પોતાનું નામ કમી કરાવવા સોમવારે શાળામાં છેલ્લી વખત પ્રવેશ કરશે. શિક્ષણ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગ આ બાબતને ગંભીરતાથી વિચાર કરીને બાળકોને વ્યવસ્થા કરાવવામાં આવશે તેવી અપેક્ષા રાખીએ છીએ. સામૂહિક રીતે શાળા છોડવાનો કચ્છ જિલ્લાનો આ પ્રથમ ઘટના બને તેવું જણાઈ આવે છે.
મારું નામ સિકંદર અલાના સુમરા, રહેવાસી ભારતનગર પુલપાટિયા. અમારો જે ઇસ્યુ છે સ્કૂલ બાબતેનો છે. અમારું ગામ ભુજ તાલુકા, કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ તાલુકાથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. અમે છેલ્લા 6 વર્ષથી સરકારશ્રીને ઘણી રજૂઆતો કરી છે, ધારાસભ્યને રજૂઆતો કરી છે, બીજા જે રાજકીય અગ્રણીઓ છે તેમને પણ રજૂઆતો કરી છે અને તેમણે પણ પોતાનો ભલામણ લેટર ગાંધીનગર સુધી મોકલ્યો છે. અમે બે બે વખત ગાંધીનગર સુધી દરખાસ્ત મોકલી છે, તેમ છતાં પણ અમારી શાળાની કોઈ પણ જેન્યુન કારણ જણાવ્યા વગર અમારી શાળા મંજૂર કરવામાં આવતી નથી અને અમારી દરખાસ્ત અત્યારે ગાંધીનગરથી નામંજૂર કરવામાં આવી છે. તો આ અનુસંધાને અમે છે ટોટલ અમારી પાસે પેટાવર્ગમાં 150 વિદ્યાર્થીઓથી વધુ સંખ્યામાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, જ્યાં બાજુની શાળાના શિક્ષકો અમારી પાસે ભણાવવા માટે આવે છે અને ત્યાં બાળકોને બેસવા માટે વર્ગખંડની કોઈ સુવિધા નથી. અમારો પોતાનો એક જર્જરિત કમ્યુનિટી હોલ છે, તેમાં અમે બાળકોને ભણાવીએ છીએ. 6-6 વર્ષ સુધી રજૂઆતો કર્યા પછી હવે અમે બસ થાકી ગયા છીએ અને બાળકોનું ભવિષ્ય હવે અમને અંધકારમય લાગે છે. તો તારીખ 30 સોમવારના 10 વાગે અમે સામૂહિક રીતે બધાની ના છૂટકે વિદ્યાર્થીઓની બધાની એલસી કઢાવી અને તેમને શાળામાંથી ડ્રોપઆઉટ કરાવીશું. જય હિન્દ, જય ભારત.